હલો મિત્રો, જય માતાજી, જય વડવાળા. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે આવી ગયા છે મસ્ત મજાનો ચેલેન્જ લઈને, બરોબર છે? તો તમને તો શું છે કે થંબનેલ જોઈને ખબર પડી જાય બધાયને કે શેનો ચેલેન્જ છે, શું છે શું નહીં, બધું એમાં આપણે બતાવ્યું જ હોય ને બધું ટાઇટલમાં લખેલું પણ હોય, બધું કમ્પ્લીટ જ હોય. પણ એ આપણે જે ચેલેન્જ તમને થંબનેલમાં દેખાડ્યું હોય એનાથી પછી અંદર ઉતરો ને પછી જમાવટ હોય એટલે કાંઈ ન ઘટે. કેમ કે આને ખાવા એટલે કંઈ નાની માના ઘર તો નથી. કેમ કે આને આપણે ખાઈએ એટલે કોરું મોઢું થઈ જવાનું છે, એટલે કેમ કરીને ખાવાના છે. અરે તમારે જોવાનું છે ખાસ કરીને, બહુ મજા આવશે જોવાની. જોતા રહેજો ને લાઈક કરી નાખજો, એમનું નહીં જોતા, બરોબર છે? અટાણે શું છે, ક્યાંક ગયા હોય ને તો પણ એવું જ હોય છે કે હવે તો લગ્નગાળો આવી ગયો છે, જમવા જાય તો માણસ કહે છે કે ભાઈ એમનું ન જમાય, ત્યાં પણ કંઈક સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા લખાવવા પડે. તો આમાં પણ આપણે જોવા માટે ખાલી લાઈક કરવી પડશે. તો મિત્રો આપણે છે ને ત્રણ ત્રણના થપ્પા કર્યા છે, બરોબર? એક બે ત્રણ, ત્રણ ત્રણના થપ્પા કર્યા છે. એક ખવાઈ જાય, બે ખવાઈ જાય તો સ. એટલે આપણે સેકન્ડ બેકન્ડ કાંઈ રાખ્યું નથી, મિનિટ સેકન્ડ કોઈ વસ્તુ રાખ્યું નથી. જો મને ખવા હે ને એથી વધારે ખાય એ જીતે, એટલે આપણે એ રાખવાનું છે, બાકી સેકન્ડ નથી રાખવાનું.
આપણે એક જ ખાવું,
તમને મજા આવે જોવાની, બરોબર ને?
આપણે એક જ ખાવું.
તો થઈ ગયું ખાવાનું ચાલુ.
કઈ ખાય ફટાફટ ખાય.
ખાવા ખબર પડી. બે ખવાના મિત્રો, હવે મોઢું ભર્યું. હવે જો કોઈ ત્રણ ખાઈ જાય ને જીતશે, બરોબર? તમે બે ખાઓ, હું જો હવે ખાઓ, ખબર પડે તમને.
હા, મેં ક્યાં.
આવી ગયો ભાઈ, આવી ગયો, બટર મસાલા જ આવી ગયો. હવે આપણે બહુ કહેતા હતા બધા, દરેક દરેક લે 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 લખ લખ કરતા ધોડ્યા હું જીતવા, ખબર પડે તમને. હા, ખાલી વાતું થાય, વાતું કરે છે તારી તેવડ નથી.
લે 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 લે.
Two thousand years later.
આવી ગયો.
સેકન્ડ નથી ને, સેકન્ડ નથી ને એટલે ગાય ગયા પાછો આવી ગયો વારો. તો મિત્રો એણે ખાધા છે ત્રણ, મેં ખાધા બે.
ત્રણ ખાધા
હવે જયપાલ નો વારો છે ભાઈ.
જયપાલ ખાય એક.
ભાઈ
મેં, ત્રણ ઘા ખાધા.
જયપાલ, તારે ખાવાના થાય ચાર,
ના એલા, મને હવે શરદી થઈ ગઈ હમણાં.
તો હું ને બહાર રહીએ આપણે ભાઈ.
મેં ત્રણ ખાધા ને તો મને સતત ઢાળ યાદ કરી દીધું. એવા બટર લાવ્યા કે
કાંઈ નહીં, બટર તો રેડી જ છે ભાઈ. શું છે મિત્રો ખબર કે આ લાડવામાં બધા પાવરફુલ છે, ભજીયામાં પાવરફુલ છે, બટરમાં હલવેણ છે.
બટર રેડી છે.
બટર ભાળી જાય ને એટલે સેલદમાં જ ના પાડે, આ તો તોય પણ કરવો પડે.
તો તારે તો તો તારે પાણી ભરી દેવાય ને કહે.
એમાં પાણી નહીં કીધું તો ચા બનાવો, ચા ને બટર કરી નાખો. હાલો તો હવે આવી ગયો જયપાલ વાળો.
હાલો મેં તો ભાગો.
હાલો ભાઈ, જયપાલ વાળો આવી ગયો છે. હાલ જયપાલ ભાઈ બોલ,
મારું કઈ નક્કી નહીં, ખાવ તો દવા ખાઈ જાવ, સા હોય તો ખાઈ જાવ. અત્યારે શરદી થઈ ગઈ, કાંઈ આજ જ થઈ શરદી, કાંઈ આજ થઈ મને.
ચા હોય તો આજ તો શરદી સ્વાગત કર હાર્દિક દિલ. જય જય. આમ થોડું ખવાતા
બટર છે એક નંબર આવે.
આ ક્યાં વસાવે? હે હે
આવી ગયો, આવી જો બટરનો સેલસ આવી જો હલવાઈ જા હે.
જયપાલ એકો એક સેલજમાં દાંત આવ્યા વગર રહેતા નથી, પણ આમાં એક જ ડાયો થઈને ખાય છે હો ભાઈ મિત્રો.
ચાર વાગે આરામથી
હાજી હાલ ખા, બાપના બોલતી, બાપના બોલતી.
આ છે કને ફૂલ ફૂલ કરી નાખે. બાપના બોલથી,
હા વાંધો નહીં, લે
બાપના બોલ હોય.
ચાર પૂરા કરી નાખ્યા મિત્રો જયપાલે, કમ્પ્લેટ.
હજી સામે બટર તો દસ પંદર વાગે
ભાઈ એ તો ભાઈ બહુ હો ભાઈ, આ તો બધાથી નીકળ્યું મરશું માથું હો ભાઈ, કઈ ઘટે જ નહીં.
આ અંકિત નથી એટલે મને છે ને દાંત કઢાવી નહીં સમજે.
હા અંકિત હોય ને દાંત કાઢવે એટલે આ ભાઈથી કઈ ખવાય નહીં. તો કાલે અનકડીમાં દાંત કાઢતો હતો ને.
બરાબર.
તો મિત્રો બધા જો મેં ખાધા બે, પછી અહીંયા ખાધા ત્રણ ને જયપાલે ખાધા ચાર.
એક બૂંદ ચાર.
તો અમે બધાયમાંથી ત્રણમાંથી જયપાલ જીતી ગયો છે, બરોબર છે. તો જયપાલને એનું ઇનામ મળે, પણ અત્યારે ઇનામ લેવા જવું ક્યાં? તો આપણે એનું બધું કેમ કે એક દિવસ કેમ આપણે એને બે દિવસના મરસા ભેગા ખવડાવ્યા હતા, એમ એને એનું ઇનામ આપશું આપણે બે દિવસ ભેગું, બરોબર ને?
બરોબર બરોબર.
તો હવે આપણે શું છે કે જો તમને સેલસ શેનો ગમે છે તો કમેન્ટ કરજો ને તમે કમેન્ટમાં બતાવજો કે આનો સેલજ રાખો એટલે આપણે રાખશું, બાકી નકર અમે તો અલગ અલગ રાખતા જ હોય છે.
એક બૂંદ પાણી ભરી જા.
ને હવે આપણે બીજું વિચારશું. કેવો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબર કરી નાખજો, બરોબર છે. ચાલો મળીએ નવા ચેલેન્જમાં, બીજા ચેલેન્જમાં કાલના, બરોબર છે. ચાલો બના રહેજો, જોતા રહેજો. Bye bye.